નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ 12, જો આ ખૂટી જાય તો. મિત્રો, આ પ્રકરણના ભાગ 1 અને ભાગ 2ના વિડીયો દ્વારા આપણે જાણકારી મેળવી હતી કે મિત્રો, આજના યુગમાં જે રીતે વાહનોનો વપરાશ વધ્યો છે, જેના કારણે પેટ્રોલ અને ડીઝલ પણ વધુ પ્રમાણમાં વપરાય છે, તો એ જોતાં એમ કહી શકાય છે કે હવે આગામી 50 વર્ષ સુધી ચાલે એટલો જ ખનિજ તેલનો જથ્થો જમીનની અંદર બાકી રહ્યો છે. પેટ્રોલ અને ડીઝલ જેટલું ઝડપથી વપરાય છે એટલું ઝડપથી જમીનમાં બનતું નથી. જમીનની અંદર બનતા તેને લાખો વર્ષો લાગે છે. તેથી જ આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. અને આપણે વાતો કરી હતી કે પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે, તો પેટ્રોલ અને ડીઝલનું ઉત્પાદન ઓછું થાય છે, તેની સામે તેનો વપરાશ વધુ હોવાથી પેટ્રોલ અને ડીઝલનો ભાવ વધતા રહે છે. તો મિત્રો, એને આપણે કેવી રીતે વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ તે વિશે આપણે વાત કરી હતી, બરાબર? તો હવે આપણે આગળ જોઈએ. અહીં એક પોસ્ટર આપ્યું છે, જુઓ, તમારા પાઠ્યપુસ્તકની અંદર આ એક પોસ્ટર છે, તેમાં હું ક્યાં ઉપયોગી છું, જે ઈંધણ છે એની વાત છે. ઈંધણ કહે છે કે હું ક્યાં ઉપયોગી છું. તો જુઓ મિત્રો, તમે જોઈ શકો છો, ડ્રાયક્લિનિંગ માટેના કપડાં આપીએ છીએ એમાં પણ ઈંધણનો ઉપયોગ થાય છે. પ્રકાશ મેળવવા માટે ફાનસ છે એમાં, કાર, ટ્રેક્ટર કે વિમાનમાં ઈંધણ તરીકે, પ્લાસ્ટિક અને રંગો બનાવવામાં પણ જુઓ મિત્રો, બરાબર? યંત્રો ચલાવવા માટે કેરોસીન અને એલપીજી તરીકે, બરાબર? એટલે આ ઈંધણનો ઉપયોગ બધે જ થાય છે અને વધુ પ્રમાણમાં થઈ રહ્યો છે, એટલા પ્રમાણમાં એનું ઉત્પાદન થતું નથી એટલું જલ્દી. માટે ઈંધણ બચાવો, તેને આદત બનાવો. બચાવો અને તેની આદત બચાવવાની બનાવીએ આપણે. જુઓ, પોસ્ટર જુઓ અને લખો, ઈંધણ ક્યાં ઉપયોગી છે? મિત્રો, આપણે ઈંધણ આપણે જોયું કે આ બધા જ ડ્રાય ક્લિનિંગ માટે, પ્રકાશ માટે, કાર, ટ્રેક્ટર અને વિમાન ચલાવવા માટે, પ્લાસ્ટિક અને રંગો બનાવવા માટે, યંત્રો ચલાવવા માટે અને ઘરમાં રસોઈ બનાવવા માટે ઈંધણ ઉપયોગી છે. ડીઝલ ક્યાં વપરાય છે શોધી કાઢો. મિત્રો, ડીઝલ બસ, ટ્રક, ટ્રેક્ટર જેવા ભારે વાહનોમાં ઈંધણ તરીકે ડીઝલ વપરાય છે અને જનરેટર પણ ચલાવવામાં ડીઝલ વપરાય છે. પાવર ગયો હોય તો મોટી મોટી ફેક્ટરી હોય એમાં જનરેટર વગર ચાલે નહીં, એટલે ડીઝલ એમાં જનરેટરમાં પણ વપરાય છે.
દિવ્યાએ કવિતા લખી અને તેના મિત્રો પાસે ગાઈ, તે વાંચો અને ચર્ચા કરો. દિવ્યા જે છે એ કવિતા લખે છે. હું કોણ છું? ચાલો, હું કારું છું, હું જાડું છું, હું વહું છું, હું કોણ છું? તમે જાણો છો? તો આ કવિતામાં ખનિજ તેલની વાત કરવામાં આવી છે. આપણે આખી કવિતા જોઈએ પહેલાં, પછી જોઈએ. હું લાંબો સમય રહીશ જો તમે ધ્યાનથી વાપરો. મને બનતા લાખો વર્ષો લાગે છે. હું હંમેશા ત્યાં રહીશ નહીં. હું તમારા દીવાને પ્રકાશ આપું છું. હું તમારી રસોઈ કરું છું. હું તમારા યંત્રો ચલાવું છું. આકાશમાં વિમાન ચલાવવા લોકોને મારા કરતાં કોણ વધુ ઉપયોગી છે? જો ધ્યાનથી નહીં વાપરો તો હું હંમેશા ત્યાં રહીશ નહીં. મારા વગર તેઓ ઝઘડશે. મારા વગર જીવન શું રહેશે? હું કારું છું, હું જાડું છું, હું વહું છું, હું કોણ છું? તમે જાણો છો? તો મિત્રો, આ કવિતા ખૂબ જ સરસ દિવ્યાએ લખી છે. કવિતાની સાથે આપણને ખ્યાલ આવી જાય છે કે આ કવિતામાં શું કહેવામાં આવ્યું છે. આ કવિતામાં ખનિજ તેલની વાત કરવામાં આવી છે. આ કવિતામાં કહેવાયું છે મિત્રો કે ખનિજ તેલનો જથ્થો ઘણો જ ઓછો છે. તેને બનતા લાખો વર્ષ લાગે છે. તેથી તેનો વપરાશ કરકસરથી કરો. જો માનવી યોગ્ય રીતે ખનિજ તેલનો ઉપયોગ કરશે તો તે લાંબા સમય સુધી રહેશે. ખનિજ તેલ અને અન્ય ઈંધણ આપણને દીવાના પ્રકાશ માટે, રસોઈ બનાવવા માટે, યંત્રો ચલાવવા માટે, આકાશમાં વિમાન ચલાવવા માટે વગેરે માટે ઉપયોગી છે. જો તમે અમને વિવેકપૂર્વક નહીં વાપરો તો તમે બધા ચાલી નહીં શકો, બરાબર? ભવિષ્યમાં તેના માટે યુદ્ધો પણ થાય, બરાબર? આ પ્રમાણે આ કવિતાની અંદર ખનિજ તેલ એ આપણને વાત કરે છે. દિવ્યાએ કવિતા સરસ મજાની લખી છે. વિચારો અને ચર્ચા કરો. જો તમારા ગામ અથવા નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો શું થાય? વિચાર્યું છે મિત્રો આવું કે જો આપણને એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો શું થાય?
મિત્રો, પેટ્રોલ કે ડીઝલ એક અઠવાડિયા સુધી ના મળે તો ઘણી જ મુશ્કેલીઓ ઊભી થાય. સ્કૂટર, મોટરસાઇકલ, કાર વગેરે વાહનો ચલાવવાનું બંધ થઈ જાય અને જો મિલ અને ફેક્ટરીઓ બંધ થઈ જાય, જનરેટર ચાલી ન શકે, વેપાર ધંધા બંધ થઈ જાય, બરાબર ને? લોકોને દરેક જગ્યાએ ચાલીને કે સાયકલ લઈને જવું પડે અને લાંબે ગાળે દેશને આર્થિક રીતે નુકસાન થાય. જો ફેક્ટરીમાં જે માલ સામાન બનતો હોય, બરાબર, એ પેટ્રોલ ડીઝલથી જે જનરેટર, જે મશીનો ચાલે છે એના થકી ચાલતા હોય છે, બરાબર? તો એના કારણે જે માલ બનવો જોઈએ, બરાબર, એ બને નહીં, જેના કારણે લાંબે ગાળે દેશને આર્થિક નુકસાન થઈ શકે છે. ઈંધણ બચાવવાના થોડા ઉપાયો સૂચવો. હવે મિત્રો, ઈંધણ બચાવવાના ઉપાયોમાં આપણે વ્યક્તિગત વાહનોનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ, બરાબર? જે ફેક્ટરીઓ છે એ તો માલ વસ્તુઓ બનાવતી હોય છે, તો તે જો એ પોતાનું કામ અટકાવી દે તો ચાલે નહીં. જેથી કરીને આપણે જ જે છે વ્યક્તિગત માણસોની વાત કરીએ આપણે, તો એ જ પોતાનો, આપણે આગળ પણ વાત કરી તેવી રીતે થોડું ઘણું ચાલીને જવું પડતું હોય તો એ ચાલીને જવાનું રાખો, બરાબર? અને એક જ જગ્યાએ નોકરી ધંધાએ જતા હોય તો તે માણસ, તે વ્યક્તિએ બે જણ કે ત્રણ જણ સાથે એક એમનો વાહન ઉપર જઈ શકે છે, બરાબર? એક સ્કૂટર હોય તો બે ભાઈઓ, એક સ્કૂટર હોય તો તેના પર બે બહેનો જે એકસાથે નોકરી કરતા હોય તેઓ જઈ શકે છે, બરાબર? કાર હોય તો તેઓ ચાર માણસો કારની અંદર બેસીને જઈ શકે છે, બરાબર? તો આ પ્રમાણે જે વ્યક્તિગત વાહનોનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ. ચાર રસ્તા પર લાલ લાઇટ હોય ત્યારે અને રેલવે ફાટક હોય ત્યારે વાહનોનું એન્જિન બંધ કરી દેવું અને સૌર ઉર્જાનો વધારેમાં વધારે ઉપયોગ કરવો. સૌર ઉર્જા, જે ઉર્જા આપણને સૂર્ય તરફથી જે મળે છે સૂર્ય, તો એ સૌર ઉર્જાનો ઉપયોગ આપણે કરી શકાય. સૂર્ય કુકરનો ઉપયોગ કરી શકાય રાંધવા માટે મિત્રો. થોડું વહેલા આપણને ટેરેસ ઉપર સૂર્ય કુકર મૂકી દેવું પડે છે અને તેમાં ખોરાક રંધાતા વાર લાગે છે પણ રંધાઈ જાય છે અને તે પૌષ્ટિક અને ગુણકારી હોય છે મિત્રો. તો આ બધા આપણે ઉપયોગ કરીને ઈંધણ બચાવવાનો પ્રયત્ન કરી શકાય છે મિત્રો. તો એ જે સૂર્ય જે છે એ એ ઉર્જા જે છે એ ઓછો થવાનો નથી, બરાબર? તો એનો ઉપયોગ આપણે જોઈએ એટલો કરી શકીએ છીએ. અમુક રસોઈ માટે સૂર્ય કુકરનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ, બરાબર? બધી જ રસોઈ આપણે જે સમય વધારે લેતી હોય, કઠોળ છે જેમાં સમય વધારે જાય, બરાબર? તો તે આપણે આપણા ઈંધણનો, ગેસનો ઉપયોગ કરીને કરી શકીએ. પરંતુ એવી અમુક રસોઈ હોય છે જે જલ્દી બની જતી હોય છે, તો તેનો સૂર્ય કુકરનો ઉપયોગ કરીને રાંધી શકાય. ચાલો, ત્યારબાદ પહેલાંની વાત, ચૂલા માટે લાકડા. દુર્ગા હરિયાણાના એક ગામમાં રહેતી હતી. દરરોજ તે ઘણા કલાકો ચૂલા માટે લાકડા વીણવામાં વિતાવતી. તેની દીકરી પણ તેને મદદ કરતી. છેલ્લા 3 મહિનાથી તેને ખાંસી થઈ હતી. લીલા ભેજવાળા લાકડા સળગતા ત્યારે ખૂબ જ ધુમાડો થતો, પરંતુ દુર્ગા પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. જ્યાં ખોરાક ખરીદવા પૂરતા પૈસા ન હતા ત્યાં લાકડું ખરીદવા પૈસા ક્યાંથી હોય? જોયું મિત્રો, તમે ચિત્રની અંદર જોઈ શકો છો, જે દુર્ગા જે છે એ હરિયાણાના એક ગામમાં રહેતી હતી અને ગરીબ પરિવાર છે મિત્રો. તો દરરોજ તેને લાકડા સળગાવીને જે ચૂલો એ સળગાવવાનો હોય છે, તેના પર જ રસોઈ બનતી હોય છે. તો એમને રોજ રસોઈ કરવા માટે કેટલા બધા લાકડાની જરૂર હોય છે, બરાબર? તો એ લાકડા પૈસાથી ખરીદી શકે તેટલા પૈસા હતા નહીં, જેથી તેમને કલાકો સુધી લાકડા વણવામાં સમય વિતાવવો પડતો. રોજ લાકડા વીણવા જવાનો, ત્યારબાદ જ એમનો ચૂલો સળગે. જો લાકડા ના હોય તો રસોઈ પણ બને કેવી રીતે, બરાબર? એટલે રોજ લાકડા વીણવાનું કામ કલાકો સુધી કરવાનું. એટલે તેમને જે દીકરી છે તે પણ તેમને મદદ કરતી હતી. એમને ખાવાના જ પૂરતા પૈસા, ખોરાક ખરીદવા જ જો ના મળતા હોય તો પછી લાકડા પૈસાથી કેવી રીતના ખરીદી શકે, બરાબર? પરંતુ એના ચૂલા પણ રોજ રસોઈ કરતા હતા અને જે લાકડા ચોમાસા હોય, બરાબર, તો ભીના થઈ જતા હોય લાકડા જે વણીને લાવતા હોય રોજે રોજના, બરાબર? તો પછી તે ઘણીવાર ભીના હોય છે, વધુ સુકાતા વાર લાગતો હોય છે, તડકો ના પડ્યો હોય તો, બરાબર? અને શિયાળાના દિવસોમાં પણ ઘણીવાર આગલા દિવસે આપણે લાવી રાખેલા હોય તો એ સૂકા રહે છે, પરંતુ ઘણીવાર એ લાકડા ભીના હોય છે. આગલા દિવસના લાકડા લાવીને રાખ્યા હોય તો એટલા સૂકા થતા નથી, જેના કારણે એ લીલા જ લાકડા એમને ચૂલામાં બાળવા પડે છે, સળગાવવા પડે છે, જેના કારણે ધુમાડો, લીલા લાકડા જો હોય તો ધુમાડો વધારે થાય, તો જેના કારણે એમને ખાંસી થઈ ગઈ હતી. ચર્ચા કરો, તમે ક્યારેક સૂકા લાકડા વીણ્યા છે કે ગાયના છાણના છાણા બનાવ્યા છે? તે કેવી રીતે બનાવવામાં આવે છે? મિત્રો, આજે તો હવે ઉપયોગ આપણે ગેસનો વધારે કરીએ છીએ, બરાબર ને? તો ચૂલો હજુ પણ ગામડાઓની અંદર ચૂલાનો ઉપયોગ થાય છે. સારી વાત છે કે ચૂલા ઉપર પાણી ગરમ કરીને ચૂલો સળગાવે છે. ઘણા લોકો ગામડાની અંદર રોટલા પણ બનાવતા હોય છે. તો એ ચૂલો હજુ પણ પ્રથા ચાલે જ છે. પરંતુ બાળકો, ખાસ કરીને તમારે વધારે અત્યારે લાકડા વણવાની પરિસ્થિતિ સર્જાઈ ના હોય, કારણ કે તમારા માતા પિતા તમને શાળાએ મોકલાવે છે અને તમે શિક્ષણ મેળવો છો અને તમારા જે માતા પિતા છે તેટલા એટલા કામ મતલબ તમારા પાસેથી ના કરાવતા હોય એવું, બરાબર? પરંતુ શિયાળાની ઋતુમાં તાપણું કરવા માટે સૂકા લાકડા એ ઘણા બાળકો જે છે એ એવા જે આપણે દુર્ગાની વાત કરી એ પ્રમાણે ઘણા લોકો છે આજે ચૂલા સળગાવવા માટે બાળકો મદદ કરતા હોય છે અને ત્યારે જ તેઓ એટલા કલાકો સુધી લાકડા વણે ત્યારે ભેગા કરી લેતા હોય છે, બરાબર? તો ગાયનું જે છાણ હોય છે એમાંથી છાણા બનાવવામાં આવે છે, તમને ખબર હશે બાળકોને, બરાબર? અને એ પણ હજુ ઘણા જગ્યાએ બનાવે છે. પોતાના ઘરના ગાય ભેંસ હોય તો એમના તો બનાવતા જ હોય છે, તે છતાં પણ લોકો તે સિવાયના પણ લોકો છાણા જાતે બનાવતા હોય છે છાણ મેળવીને, બરાબર? અને પહેલાંના લોકો એ જ્યારે ભીંતો હોય એ માટીની લીપેલી, માટીથી બનાવેલી કાચું મકાન હોય તો એના લીપણ માટે છાણનો ઉપયોગ કરતા હતા, બરાબર? તો તમારે એવી કોઈક તમારા ઘરે છાણના છાણા બનાવ્યા હોય તો કેવી રીતે બનાવવામાં આવે એની રીત તમે લખી શકો છો અહીં. તમે કોઈને જાણો છો જે સૂકા લાકડા અથવા સૂકા પાંદડા ચૂલો સળગાવવા વીણતા હોય? સૂકા પાંદડા હોય એનાથી ચૂલો જલ્દી સળગી જાય મિત્રો, બરાબર ને? કેરોસીનને નાખવાની જરૂર પડતી નથી, તો એ પણ એક ઈંધણ બચે, સારી વાત છે, બરાબર? તો એ ચૂલા સળગાવવા માટે પાંદડા જે સૂકા હોય છે ઝાડના એને ભેગા કરી રાખે અને જે લાકડા નીચે મૂક્યા હોય એની ઉપર થોડા પાંદડા નાખીએ અને માચીસથી આપણે સળગાવીએ તો એ પાંદડા સળગે, તેની સાથે બીજા લાકડા સળગી ઉઠે, એટલે કેરોસીન આપવાની જરૂર પડતી નથી.
તમારા ઘરમાં રસોઈ કેવી રીતે બને છે? તમારા વિસ્તારમાં બીજા કુટુંબોમાં રસોઈ કેવી રીતે બને છે? તે તમારે મિત્રો જાણીને લખવાનું કે તમારા ઘરમાં કેવી રીતના રસોઈ બને છે, શાના ઉપર બને છે અને તમારી આજુબાજુ ને બીજા કુટુંબો તેમાં કેવી રીતે રસોઈ બનાવવામાં આવે છે એમના વિશે લખો. જો તેઓ રસોઈ બનાવવા લાકડા અથવા છાણાનો ઉપયોગ કરે છે તો ધુમાડાના કારણે તેમને કેવી મુશ્કેલીઓ પડે છે? મિત્રો, લાકડા અને છાણાનો ઉપયોગ કરી રસોઈ બનાવતા ખૂબ જ ધુમાડો નીકળે છે. આ ધુમાડો શ્વાસમાં અને આંખોમાં જાય છે. તેનાથી ઘણા લોકોને ખાંસી, આંખની બીમારી અને ફેફસા સંબંધી રોગો થાય છે. બરાબર? તો એવું કોઈક જેના કારણે કોઈકને હોય તો તમે લખી શકો છો. મોટે ભાગે કોઈકને કાયમની એનાથી ટેવાઈ ગયેલા હોય તો આદત હોય છે તો એ ના પણ થતું હોય મિત્રો, બધાને થાય એવું જરૂરી નથી, પરંતુ એવું કોઈકને મુશ્કેલી થઈ હોય તો એ તમે લખી શકો છો. શું દુર્ગા લાકડા સિવાય બીજું કંઈ વાપરી શકે? કેમ નહીં? દુર્ગાની વાત કરી છે તો દુર્ગા લાકડા સિવાય બીજું કંઈક નહીં વાપરી શકે, કારણ કે દુર્ગા ગરીબ હોવાના કારણે લાકડા સિવાયના જે કેરોસીન છે, પેટ્રોલ, કેરોસીન જે છે અને એલપીજી એટલે કે આપણે ગેસનો બાટલો જ ભરાવીએ છીએ, બરાબર? લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ કહેવાય તેને, જે બળતણ તરીકે વાપરી શકે નહીં, કારણ કે લાકડા ખરીદવાના જ પૈસા નથી તો એ કેરોસીન કે એલપીજી કેવી રીતના ખરીદી શકે, બરાબર? જેને રસોઈ બનાવવા માટે જે જંગલ જેવા વન વગડા હોય એમાંથી જે લાકડા મળતા હોય એ વણી વણીને લાવે અને મફતમાં મળતા હોય છે તે વણીને લાવતા હોય છે અને મફતમાં મળતા છાણમાંથી છાણા બનાવીને એ તેનો ઉપયોગ કરી લેતા હોય છે. પહેલાં આપણા દેશમાં આશરે 2/3 લોકો છાણા, લાકડા અને સૂકા ડાળખા વગેરેનો ઉપયોગ કરતા હતા. આ બધું ફક્ત રસોઈ બનાવવા જ નહીં, પરંતુ ગરમી મેળવવા માટે, પાણી ગરમ કરવા અને પ્રકાશ મેળવવા માટે વપરાતું. ઘરના બીજા કામો માટે અન્ય વસ્તુઓ જેવી કે કેરોસીન, એલપીજી, કોલસો, વીજળી વગેરે વપરાય છે. મૈત્રેયે પુસ્તકમાં સ્તંભ આલેખ બતાવ્યો છે. ચાર્ટમાં 100 ઘરોમાં એક પ્રકારનું બળતણ દર્શાવતી માહિતી છે. છેલ્લા 20 વર્ષમાં કયા બળતણનો વપરાશ વધ્યો છે અને કયા બળતણનો વપરાશ ઓછો થયો તે પણ બતાવાયું છે. જુઓ, 20 વર્ષોમાં બળતણમાં થયેલો બદલાવ આ સ્તંભ આલેખમાં દર્શાવ્યું છે. 1976 અને 1996, બરાબર? તો એમાં બતાવ્યું છે મિત્રો કે 100માંથી ઉપયોગમાં લેતા ઘર અને આ બાજુ 100માંથી ઉપયોગમાં 100 ઘરોમાંથી ઉપયોગમાં લેતા ઘરો વિશેનું આપણને બતાવ્યું છે. તો જુઓ, પહેલાંમાં છે છાણા અને લાકડા અને એમાં 84% ટકા હતી અને બીજા જે 1996માં 75% ઘટ્યો છે વપરાશ, છાણા અને લાકડાનો વપરાશ ઘટ્યો છે. એલપીજી અને કેરોસીન 10% છે, જ્યારે આપણે બીજા 96માં જોઈએ તો એલપીજીનો વપરાશ વધ્યો છે, 18 થયો છે, બરાબર. કોલસો 5 બતાવે છે, આ બાજુ 2, એટલે કોલસોનો ઉપયોગ ઘટ્યો છે. વિદ્યુતનો ઉપયોગ વધ્યો છે, ઘણો વિદ્યુતનો ઉપયોગ વધ્યો છે. જો પહેલાં 1976માં 1 જ ટકા હતો અને 1976માં 5% થયો છે. એટલે હવે ધીમે ધીમે છાણા અને લાકડા એ ઓછા થવા લાગ્યા છે, ચૂલો સળગાવવાનું ઓછું થયું છે અને લોકો વિદ્યુત ઉર્જા અને એલપીજીનો વપરાશ, કેરોસીનનો વપરાશ વધ્યો છે. 1976માં 100માંથી કેટલા ઘરમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો? તો 1976માં 100માંથી 75 ઘરોમાં, આપણે જોયું આ 75 ઘરોમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો. વર્ષ 1976માં કયા બળતણનો સૌથી ઓછો ઉપયોગ થયો હતો? તો જુઓ મિત્રો, વર્ષ 1976માં વિદ્યુત સ્વરૂપે બળતણનો સૌથી ઓછો ઉપયોગ થયો હતો અને વર્ષ 1976માં એલપીજી અને કેરોસીન એ 10 ઘરોમાં ઉપયોગમાં લેવાયા હતા અને 1996માં તે વધીને 18 થયા હતા. તેનો મતલબ કે 20 વર્ષમાં તેનો ઉપયોગ 80% વધ્યો છે, બરાબર, 80% વિદ્યુતનો. જુઓ, વર્ષ 1996માં 100માંથી કેટલા ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો હતો? તો જુઓ, 100માંથી 5 ઘરોમાં, 1976માં 100માંથી 5 ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો હતો. ત્યારબાદ છે વર્ષ 1976માં કયું બળતણ ઓછું વપરાયું હતું? વર્ષ 1976માં તે કેટલા ટકા ઘરોમાં ઉપયોગમાં લેવાયું હતું? તો વર્ષ 1996માં કોલસાનું બળતણ સૌથી ઓછું વપરાયું હતું. વર્ષ 1976માં 96માં તે 2% ઘરોમાં ઉપયોગમાં લેવાયું હતું. તમે ચાર્ટ પરથી 1976 અને 1996નું અનુમાન તમે લગાવી શકો છો કે ક્યારે કઈ વસ્તુ 100 ઘરોમાંથી આ વર્ષમાં કેટલો વપરાશ કોનો થયો છે ને આ વર્ષમાં 20 વર્ષની અંદર કેટલો વપરાશ કઈ વસ્તુ કયા ઈંધણનો થયો છે એ તમે મેળવી શકો છો. વડીલો પાસેથી જાણકારી મેળવો. જ્યારે તેઓ નાના હતા તે સમયે રસોઈ બનાવવા ઘરમાં શું ઉપયોગમાં લેવાતું હતું? વડીલો, તમારા વડીલો પાસે જાણકારી મેળવવાની છે કે તેઓ નાના હતા તે સમયે રસોઈ બનાવવા શાનો ઉપયોગ થતો હતો એ તમારે લખવાનું છે. ત્યારબાદ તમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ માટે કયા કયા બળતણનો ઉપયોગ વધ્યો છે, કયા કયા બળતણનો ઉપયોગ ઘટ્યો છે? આ બધી માહિતી તમારે તમારા વડીલો પાસેથી મેળવીને આ પ્રશ્નોનો જવાબ તમારે લખવાનો, જાણકારી મેળવવાની છે. હવે પછીના 10 વર્ષમાં કયા બળતણનો ઉપયોગ વધશે અને કયા બળતણનો ઉપયોગ ઘટશે તેની ચર્ચા કરો. તો મિત્રો, આ પ્રમાણે તમારે વડીલો પાસેથી જાણકારી મેળવવાની રહેશે.